સુરતના લક્ષ્મી ડાયમંડ પર સતત છઠ્ઠા દિવસે પણ આઈટીના દરોડા યથાવત જોવા મળ્યા છે. ઓફિસમાં એક સોફાની પાછળ ગુપ્ત રીતે એક જગ્યા મળી આવી છે અને આ જગ્યાએ રાખેલા ડાયમંડ્સને લગતા ડોક્યુમેન્ટ મળી આવ્યા છે. બોગસ ખર્ચ, હીરાની રોકડ ખરીદ વેચાણ અને એક્સપોર્ટના ડેટા હોવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આઈટીએ ત્રીસ સ્થળોમાંથી પંદર સ્થળો પર તપાસ પૂર્ણ કરી છે. અગાઉ પચીસ કરોડની રોકડ રકમ તેમજ જ્વેલરી પણ જપ્ત કરવામાં આવી હતી. લક્ષ્મી ગ્રુપની સત્તર લક્ઝુરિયસ કારની તપાસ થશે. દસ્તાવેજોના નિરીક્ષણ કરતા ચારથી પાંચ મહિનાનો સમય લાગે તેવી માહિતી સામે આવી છે. ડોક્યુમેન્ટને IT કચેરી લઈ જવામાં આવશે અને તપાસ કરવામાં આવશે. દરોડાનો છેલ્લો દિવસ હોય તેવી પણ શક્યતાઓ ક્યાંક જોવા આવી રહી છે. વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા અમિત અમારી સાથે સીધા જોડાયા છે. અમિત, જે રીતે લક્ષ્મી ડાયમંડને ત્યાં તપાસ કરવામાં આવી રહી છે, IT વિભાગે દરોડા પાડ્યા અને કરોડોની મિલકતો જપ્ત કરવામાં આવી છે, ઘણા ડોક્યુમેન્ટ્સ મળી આવ્યા છે. કેવા પ્રકારની તપાસ હાલ થઈ રહી છે અને હજી કેટલા દિવસ આ તપાસ ચાલશે? શું આજે આ તપાસનો છેલ્લો દિવસ છે કે હજી પણ કંઈક સંદિગ્ધ વસ્તુ મળી આવી છે?
જી, ચોક્કસથી લક્ષ્મી ડાયમંડ પર જે દરોડા પડ્યા છે તેનો આજે તપાસનો જે છઠ્ઠો દિવસ છે અને હાલ છઠ્ઠા દિવસે પણ આ તપાસ છે ઇન્કમટેક્સ વિભાગના અધિકારીઓ દ્વારા કરવામાં આવી રહી છે. મહત્વની વાત એ છે કે આજે દરોડા દરમિયાન કેટલાક જે દસ્તાવેજો છે તે પોલીસ આજે આઈટીની જે ટીમને છે મળ્યા છે અને જેમાંથી આ દસ્તાવેજોની ચકાસણી કરતા ચારથી પાંચ મહિનાનો જે સમય લાગે તેવી પણ આજે શક્યતાઓ છે દેખા જોવામાં આવી રહી છે. મહત્વની વાત છે કે લક્ષ્મી ડાયમંડની એક ઓફિસના સોફાની પાછળ જે પોલીસ જે જે આઈટીની ટીમ જે હતી તે તપાસ કરતી હતી, તે દરમિયાન એક નાનો જે હોલ જોવા મળ્યો હતો અને આ નાનકડા હોલને લઈને શંકા ગઈ અને સોફો ખસેડતાની સાથે જ એક લોકર છે, ગુપ્ત ખાનું છે જોવા મળ્યું હતું અને આ જે ગુપ્ત ખાનાની અંદર તપાસ કરતા તેમાંથી મોટા પ્રમાણમાં જે દસ્તાવેજી પુરાવાઓ છે તે મળી આવ્યા હતા. આજે હાલ આ સીધા દ્રશ્ય જે જોઈ શકો છો, હજુ પણ પોલીસ પહેરા સાથે આઈટીની વિભાગ છે તપાસ કરી રહી છે અને લક્ષ્મી ડાયમંડ અને તેમના જે ભાગીદારો હતા તેમના અલગ અલગ ત્રીસ સ્થળો પર જે દરોડા પડ્યા હતા તેમાંથી પંદર સ્થળોની તપાસ છે પૂરી થઈ છે અને આ કેસમાં અત્યાર સુધીમાં પચાસ જે પચીસ કરોડ રૂપિયાની રોકડ તેમજ જે જ્વેલરી છે જપ્ત કરવામાં આવી છે. બીજી તરફ લક્ષ્મી ગ્રુપ અને તેમના ભાગીદારો પાસે જે અલગ અલગ લક્ઝુરિયસ કાર છે તેવી સત્તર લક્ઝુરિયસ કારની ખરીદી મુદ્દે પણ છે તપાસ કરવામાં આવશે. બીજી તરફ જે જે કરોડોના કંઈક વહીવટો છે તે ડાયમંડની ખરીદી તેમજ અન્ય જે વ્યવહારો થયા છે તેના પર પણ જે તપાસ છે તે જે છે ચાલી રહી છે. મહત્વની વાત એ છે કે આ સમગ્ર જે તપાસ થવા પાછળનું કારણ સુરતના જાણીતા બિલ્ડર પ્રવીણ અગ્રવાલ એટલે કે પ્રવીણ ભૂતે સોળ ચાર બે હજાર પચીસના રોજ પીએમઓને એક પત્ર લખ્યો હતો અને આ પત્ર પર જે ગજેરા ગ્રુપ દ્વારા કઈ પ્રકારે બે હજાર કરોડનું કૌભાંડ કરવામાં આવ્યું છે તેની રજૂઆતો કરવામાં આવી હતી. કઈ રીતે હોંગકોંગથી રૂપિયા છે તે વ્હાઇટ થઈને સુરત આવ્યા હોવાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. સૌથી અગત્યની વાત એ છે કે ગજેરા બંધુના લક્ષ્મી પ્રોજેક્ટમાં જે નાણાં રોકાણ જે કોને કર્યા છે તે બાબતનો પણ આમાં જે ઉલ્લેખ છે તે કરવામાં આવ્યો હોવાની એક વાત છે આ લેટરમાં સામે આવી હતી અને લેટરના અમુક મહિના બાદ જ આ તપાસ થઈ હોવાની જે શક્યતાઓ છે દેખાઈ રહી છે, કારણ કે આ સમગ્ર મામલે આજે પીએનબી કૌભાંડના તાર પણ આજે આજે લક્ષ્મી ગ્રુપ સાથે જોડાયા હોવાની પણ ચર્ચા છે. મેહુલ ચોકસીના જે પ્રેસિડેન્ટ્સ ઓફ ક્રાઇમ જે ગજેરા બંધુ છે તેમના પ્રોજેક્ટમાં કેટલાક પૈસા રોકવામાં આવ્યા હોવાનો આજે પ્રવીણ અગ્રવાલ એટલે કે પ્રવીણ ભૂતે જે દાવો કર્યો હતો તેને લઈને આ તપાસ થઈ હોવાની શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવી છે. અને હાલ જેટલા પણ દસ્તાવેજી પુરાવા લાગ્યા છે તેની ઝીણવટભરી જો તપાસ કરવામાં આવે તો આજે તપાસમાં ચારથી પાંચ મહિના જેટલો સમય થાય તેવી પણ શક્યતા દેખાઈ રહી છે. અને આજે પ્રવીણ ભૂત પાસે આ તમામ માહિતી ક્યાંથી આવી તેને લઈને પણ આજે પ્રવીણ ભૂત પર પણ આઈટીની જે કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી. હાલ આજે છઠ્ઠો દિવસ છે આજે IT દ્વારા તપાસ જે કરવામાં આવી રહી છે તેનો લક્ષ્મી ગ્રુપમાં, અને આજના દિવસે આજે તમામ જે દસ્તાવેજી પુરાવા છે અહીંયાથી ઓફિસ ખસેડવામાં આવે તેવી પ્રબળ શક્યતાઓ છે દેખાઈ રહી છે. એટલે આજે છેલ્લો દિવસ પણ જે હોવાનું કહેવામાં આવી રહ્યું છે, પરંતુ સમગ્ર મામલે પીએનબી કૌભાંડના તાર આ ક્યાંક ને ક્યાંક આ જે લક્ષ્મી ડાયમંડ અને તેના પાર્ટનરો સાથે જોડાયા હોવાની ચર્ચાને લઈને આ તપાસ છે વધુ તેજ થઈ રહી છે. અને પહેલા દિવસથી જ એવું લાગી રહ્યું હતું કે ક્યાંક ને ક્યાંક આ તપાસ છે ચારથી પાંચ દિવસ જે ચાલશે અને આજે આ તપાસનો છઠ્ઠો દિવસ છે અને આજે આ તપાસ પૂરી થવાની શક્યતા છે. જી.
બિલકુલ અમિત, આભાર સમગ્ર વિગતો બદલ.